જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા આપણા કરતા આપણા પૂર્વજો કેટલા આગળ હતા. અત્યારે ફરી પાછા આપણે એ જ રસ્તા તરફ પાછા વળ્યા છીએ. પહેલાંના જમાનામાં માટીના વાસણમાં બધા જમતા હતા, ત્યારબાદ પિત્તળના વાસણ, ત્રાંબાના વાસણ અને છેલ્લે સ્ટીલના વાસણ, અને હવે ફરી પાછા આપણે માટીના વાસણ તરફ પાછા વળ્યા છીએ. પહેલાંના જમાનામાં આપણે અભણ હતા એટલે અંગૂઠો મારતા, ત્યારબાદ આપણે ભણી ગણીને સહી કરતા થયા અને હવે પાછા આપણે ફિંગરપ્રિન્ટના નામે પાછો અંગૂઠો મારવા માંડ્યા છીએ. પહેલાંના જમાનામાં આપણે પૈસા નહોતા એટલે ફાટેલા કપડાં પહેરતા, ત્યારબાદ આપણે ઇસ્ત્રી ટાઈટ કપડાં પહેરવા માંડ્યા અને હવે પાછા ફેશનના નામે ફાટેલા કપડાં પહેરતા તરફ થઈ ગયા છીએ. અને પહેલાંના જમાનામાં બાળકો ધૂળમાં રમતા હોય તો આપણે બીમાર પડશો એમ કહી એને પાછા વાળતા, અને હવે બાળકોની ઇમ્યુનિટી વધારવા માટે આપણે એને ધૂળમાં રમવા જવા માટે જવા દઈએ છીએ. જય માતાજી.